નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાત્રિના સમયે મંદિરમાં ચોરી કરતી દાહોદની મેડા ગેંગને પકડી પાડી 22 ગુનાઓનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ તમામ 5 લાખથી વધારે રકમનો મુદ્દામાલ રિકવર કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector BM Dhakada, police sub inspector RN Baraiya, police sub inspector BS Vala, police sub inspector AJ Rathwa, police sub inspector NB Chauhan નાઓ ઉપરોક્ત મંદિરમાંથી ચોરી થવાના બનાવ અંગે જુદી જુદી ટીમો બનાવી ચોરીમાં સંડોવાયેલ ઇસમોના સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારિત સતત તપાસ કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓના વર્ણન અને મોડસ ઓપરેન્ડીને આધારે રેકોર્ડ ચેક કરીને બાતમીદારોને સક્રિય કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન ટીમને માહિતી મળેલ કે બે શંકાસ્પદ મોટરસાયકલ ઉપર દાહોદ તરફથી મંદિરમાંથી પસાર કરી ચોરી કરી મેળવેલ કિંમતી દાગીના સાથે ત્રણ ઇસમો સુરત તરફ જઈ રહેલ હોય, હાલ ત્રણેય ઇસમો ગોલ્ડન ચોકડી નજીક હાજર હોવાની ચોક્કસ બાતમીને આધારે ટીમ તુરંત જ નેશનલ હાઈવે ગોલ્ડન ચોકડી ખાતે જઈ તપાસ કરતા માહિતી મુજબના વર્ણનવાળા બે મોટરસાયકલ સાથે ત્રણ ઇસમો નામે ઉમેશ બચુભાઈ મેડા, રહેઠાણ ગુલબાર ગામ, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદ, ગોવિંદ દલસિંહભાઈ બછાર, ઉંમર વર્ષ 23, રહેઠાણ સિમલિયા ખુર્દ ગામ, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદ, અજય બચુભાઈ મેડા, ઉંમર વર્ષ 23, રહેઠાણ ગુલબાર ગામ, તાલુકા ગરબાડા, જિલ્લા દાહોદને હોન્ડા યુનિકોર્ન તથા બજાજ પલ્સર મોટરસાયકલ, મોબાઈલ ફોન નંગ 7, કપડાની થેલીઓ, બેગ જેવા ચલણી નોટો, સિક્કાઓ અને ધાતુની મૂર્તિઓ, અલગ અલગ આકારના યંત્રો, લકડીઓ મળી આવતા ત્રણેય ઇસમોની તેમની પાસેના મોટરસાયકલોના પેપર્સ અને તેની પાસેથી મળેલ ચલણી નોટો, સિક્કાઓ અને ધાતુના યંત્રો અને દાગીનાઓના બિલ અને માલિકીના પુરાવા અંગે પૂછતાછ કરતા ત્રણેય ઇસમોએ કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા ત્રણેય ઇસમોની ઉપરોક્ત ચીજવસ્તુ અંગે સઘન પૂછપરછ કરતા છેલ્લા 6 માસ દરમિયાન વડોદરા શહેર, ભરૂચ, ભાયલી, પોર કરજણ, અંકલેશ્વર, રાજકોટ, જેતપુર ખાતે મોબાઈલ ચોરી, વાહન ચોરી તેમજ મંદિરમાંથી ચોરી કરવાના 22 ગુનાઓ આચરેલ હોવાનું તથા તેની પાસેની બે મોટરસાયકલ સિવાય અન્ય એક મોટરસાયકલ ગોલ્ડન બ્રિજ પાર્કિંગમાં મૂકેલ હોય તે ત્રણેય મોટરસાયકલ ભરૂચ અને કરજણ ખાતેથી ચોરી કરેલ હોવાનું અને તેની પાસેથી મળીને આવેલ રોકડ. પકડાયેલ આરોપીઓ ચોરી કરનાર મોટરસાયકલોને હાઈવે ઉપરના પાર્કિંગ તેમજ ચાર રસ્તા ખાતે નાગરિકોના મૂકેલ વાહનો ભેગા પાર્ક તથા ગામ ખાતેથી ચોરીના મોટરસાયકલ ઉપર અવરજવર કે ચોરી કરવા ઉપયોગ કરતા હતા. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા.